હારું, ઘણા દિવસથી કોઈ પેશન્ટ જ આવ્યું નહીં. હું તો હારા અઠવાડિયે બેસી રહ્યો ઓમ નામ. હારું, ઓમ નામ બેસી રહે, દવાખાનું બંધ કરવું પડીએ કહું એવું લાગે છે. આજકાલ મારા દેર વધારે હોસ્પિટલો બની જાય ને એટલે એમાં આપણા દવાખાને એના દવાખાનાની કોઈ ઇજ્જત જ નહીં રહી. કોઈક આવી તો ખરું સારું આજે.
હેડો હેડો, બીયા વગર તો કશું કોઈ ઇન્જેક્શન ના આલે, એમાં બીવાનું હોય? બી તો નહીં, આ તો ડોક્ટરમાં ભલી વાર ના હોય તો અમારે અવરું ઇન્જેક્શન આલ દે, ખબર પડે? એમને એમ જોતે ના જવાય એમને બીજા દવાખાનામાં. ના ના, તો મારા ફ્રેન્ડના ઘેરથી જ છે.
બોલો, શું થયું હોય એમાં? થોડા આઘા આવો તમે આ બાજુ.
લે લે, આવી ગયો.
એટલે શું થતું હતું આમ?
ડોક્ટર, ઇવન પેટમાં દુખાય છે અને ઊભા રહે ને તો અચાનક હમણાં ભૂઈ પડે છે અને પછી આખું શરીર દુખાય છે ઇવન.
શું નામ છે?
બબલુ. ને ડોક્ટર, બે દાડે તો ઝાડો થઈ ગયો, હારો પોણી ગયો. એવું ખાઈને પોણી થોડું પીવું ને એવું બધું બહાર નીકળી જાય ગોડી થઈને. મારું હારું ટકતું જ નહીં, મારા જે શરીર ઉતરી ગયું મારે તો પાંચ દાડામાં તો પાંચ કિલો.
હા, તો તમને પોચ ઇન્જેક્શન આપી દઉં ને એટલે તમે કમ્પ્લીટ થઈ જશે.
આમ ડોક્ટર યાર, એટલો બધો?
તમારું દુઃખ ચાર પાંચ જેવો હોય એટલે પાંચ તો ઇન્જેક્શન જોશી જ.
ના ડોક્ટર, બધું ભેગું ભેગું જાળી દો કે કે યાર.
હાર, તો એવું કરીએ તાર. આ બેડ ઉપર ઊંઘી જાઉં, હું ઇન્જેક્શન ભરીને આવું.
અને ઊંઘવાનું હોય ઉપર કઈ બાજુ ગોડ રાખવી ઇન્જેક્શન આપવા માટે ડોક્ટરને, એ વિચારું હું.
તારા માટે એક મોટું જ ઇન્જેક્શન લાવ્યું એટલે કોઈ ટેન્શન નહીં લેવાનું.
અને એ ડોક્ટર, તમે તો કેવડું મોટું લઈને આવ્યા હો. આમ તો ડોક્ટર પહોંચાડવાના હતા, પણ આ તો એક એક જ કહેવાય, પણ નેનું કહેવાય ઇન્જેક્શન, બહુ મોટું ના કહેવાય આ તો.
તમે આ બાજુ આવતો રહો એટલે હું એવાનું ઇન્જેક્શન આપી દઉં.
ઓહો ડોક્ટર, ડોક્ટર, હો. અલે યાર, આલી અને હું કરો, ખાલી ખોટી આબરૂ કાઢો.
પગ પહોળો કરો એટલે હાલતા ભાવ ઇન્જેક્શન.
ઓહો બાપા રે, ઓ.
એટલે યાર, હજી તો ભરાયું એને ઇન્જેક્શન.
લે યાર, હું એમને નેના છોકરાની જેમ તારે યાર, તમે યાર હું કરશો, આબરૂ કાઢો મારી. તને કોઈ ખબર ના પડે, ઇન્જેક્શન લઈએ ને તાને એને ખબર પડે. લે લે અરે અરે લે, હો પારા ગોડમાં ગાલવાનું હોય કે સાઈડમાં હાલવાનું હોય? ચોકન ગાલી તું હાચું બોલજે પેલો.
અલે યાર, થોડી વાર ઊભો રહે તમે, બે બે સેકન્ડમાં જો ગાલી હોય શું કરવું હોય તારે?
જલ્દી કર, બરતા લાય બર હારા, પાછું કાઢ, પાછું કાઢ, જલ્દી કર.
બસ, આવું પતી ગયું.
હું તો નહીં હાલવાનું ડોક્ટર?
ના ના.
હું તમ બોડું જોઈ રહ્યા હો.
ઘેર જઈને ગોડી બરફનું ગચ્ચું ઘસી દેજે એટલે લોહી જોવા મળે.
હું તમ બોડું ઇન્જેક્શન આલી હતી. અલે યાર, ડોક્ટર ને આવું બોલાતું છે આપણે યાર? યોને એક ચોરી પાંચ ઇન્જેક્શન આલવાનું હતું તે એક કરી આલ્યું. એ પણ પગ તો નેચો કરો. આ ઉપર આ ઇન્જેક્શન એવું આલ્યું છે તેમ નેચો એને કરવું એવું થઈ ગયું હોય બળહ. ડોક્ટર, કેટલા છે પૈસા?
નવો કેસ હતો ને એટલે તમારા પચાસ રૂપિયા કેસ ના થયા અને સાડી ચારસો રૂપિયા દવાના થયા.
ગૂગલ પે કરતો જઈએ ડોક્ટર, હા.
મટન આ તો આવજો તાને, હું ફરથી દવા કરી આલે.
એ હાર હારું, આવીશું.
હા, મારા દેર એક તો આવ્યું ગ્રાહક મારે.